અમરેલી જિલ્લાના ધારીના કુબડા ગામમાં એક વ્યક્તિના ઘરે ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી બે વ્યક્તિઓ દ્વારા 1.5 લાખ રૂપિયા પડાવી લેવાયા હતા. એલસીબીની ટીમે 5 કરોડ રૂપિયાની ખંડણી માંગતા બંને ખંડણીખોરને પકડી પાડ્યા છે. પોલીસે સમગ્ર મામલે બંનેની ધરપકડ કરી કોને હવાલો આપ્યો હતો તે અંગે તપાસ શરૂ કરી છે. અમરેલી જિલ્લાના ધારીના કુબડા ગામે રહેતા દલસુખભાઈ કોટડિયાના રહેણાંક મકાનમાં તારીખ 14/9/2024એ બે વ્યક્તિઓ પ્રવેશ્યા હતા અને દલસુખભાઈને ગાળ આપી તારો હવાલો મળ્યો છે તેમ કહી શૈલેષ નાથુભાઈ ચંદુ અને મહેશ ઉર્ફે ભગો નાથાભાઈ જીકાદાએ દલસુખભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને હવાલાના 10 લાખ રૂપિયા 2 દિવસમાં તથા 5 કરોડ એક મહિનામાં ચૂકવી આપવાનું કહ્યું હતું, જેથી બળજબરીથી 1.5 લાખ કઢાવી લઈ ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ દલસુખભાઈ ધારી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઘટનાની ગંભીરતાને લઈ તાત્કાલિક ટીમો બનાવી હતી, જેમાં એલસીબીની ટીમે તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે શૈલેષ નાથુભાઈ ચંદુ અને મહેશ ઉર્ફે ભગો નાથાભાઈ જીકાદાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓએ આ ખંડણી માંગવા પાછળનું કારણ શું હતું અને કોને હવાલો આપ્યો હતો તે દિશામાં પૂછપરછ શરૂ કરી છે.
હું દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, ગામ કુબડા. મારી ત્યાં લુખ્ખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી એ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા. 10 લાખ રૂપિયા કેશ દેવાના અને 5 કરોડ રૂપિયા 2થી 2.5 મહિનામાં આપવાના. બે વ્યક્તિ હતા તો દબાણ કરતા 1.5 લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં 8.5 લાખ રૂપિયા આપવાના. એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું થયું, નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી તો બીજાને આવા ગુનામાંથી બસે, આટલી મારી વિનંતી.
ગઈ તારીખ 14/9/2024ના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને 5 કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી 1.5 લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે.
સર, ખંડણી માંગવાનું કારણ શું?
ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી.
સર, અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી છે?
હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Dharmesh Mehta, S24 News, Amreli.